તો સુરતના Swaminarayan ગુરુકુળમાં સ્વાતંત્ર્ય દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. અહીં વિદ્યાર્થીઓએ ત્રિરંગા ઝંડાના કલરના કપડાં પહેરીને માનવ ત્રિરંગો રચ્યો હતો. તો દેશની એકતાને દર્શાવતા ત્રિરંગાની બહાર વિદ્યાર્થીઓ રંગબેરંગી કપડાં પહેરીને બેઠા હતા. ગુરુકુળના પ્રાંગણમાં આ ઉજવણી કરવામાં આવી હતી. માનવ ત્રિરંગો રચવામાં 709 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
શ્રી Swaminarayan ગુરુકુલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અશોક ચક્ર બનાવી અને વિદ્યાર્થીઓને પ્રગતિ અને વિકાસ માટે કે સતત આપણે જો દેશને પ્રગતિમય બનાવવો હોય તો અશોક ચક્રની જેમ આપણે પણ સતત અભ્યાસમાં અને દરેક પ્રવૃત્તિમાં પ્રગતિમય રહીએ તો દેશને આપણે ખૂબ 20મી સદીમાં જે માનનીય અબ્દુલ કલામની જે ઈચ્છા હતી કે ભારતને 20મી આપણે 2020માં કેવો બનાવવો, તો એ બનાવવા માટે વિદ્યાર્થીઓને એ લક્ષ્યને ધ્યાનમાં લઈને આ મુવમેન્ટ કરી.